ભવિષ્યની પેઢી આપણી પાણીથી કોઈ તકલીફ ન પડે એનું આયોજન આજથી શરૂ કર્યું છે અને આપણે દરેકે દરેક જિલ્લામાં 75 તળાવો કર્યા છે. સાથે સાથે આજે 1 કરોડ રૂપિયાની ધારાસભ્યોની ગ્રાન્ટ વધારી છે. એ ગ્રાન્ટમાંથી પણ 50 લાખ રૂપિયા કમ્પલસરી જળ સંચય માટે ધારાસભ્યએ વાપરવાના રહેશે. એટલે આ પણ મોટી આંદોલન સ્વરૂપે માન્ય નરેન્દ્રભાઈએ કેચ the rain, વરસાદનું ટીપે ટીપું પાણી કેવી રીતે આપણે સંગ્રહી શકીએ અથવા સંગ્રહ ન થઈ શકે તો જમીનમાં કેવી રીતે ઉતારી શકાય એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે. એમાં આપ સૌનો સહકાર મળશે એવી હું આશા વ્યક્ત કરું છું. થયેલા કામોની સાથે સાથે આજે અહીંયાથી કીધું એમ કે નવા જે કામો છે 634 કરોડ રૂપિયાના કામો આપણે લીધા છે. એમાં જુદા જુદા વિધાનસભામાં, એટલે કે જુનાગઢ વિધાનસભા વિસ્તારમાં રોડ રસ્તાના 16 કામો છે, એમાં 34 કરોડ રૂપિયા ફાળવ્યા છે. માણાવદર વિધાનસભામાં 43 કામો છે, એમાં 137 કરોડ રૂપિયા ફાળવ્યા છે. કેશોદ વિધાનસભામાં રોડ રસ્તાના 33 કામો છે, એમાં 76 કરોડ રૂપિયા ફાળવ્યા છે. માંગરોળ વિધાનસભા વિસ્તારમાં 46 કામોની સામે 70 કરોડ રૂપિયા ફાળવ્યા છે અને વિસાવદર વિધાનસભામાં 81 કામોની સામે 55 કરોડ રૂપિયા ફાળવ્યા છે. અને સાથે સાથે એક હોસ્પિટલ જે મંજૂર થઈ છે એના માટે 27,000 ચોરસ મીટર જમીન પણ ફાળવી દીધી છે. એટલે હવે આ હોસ્પિટલ બનાવવા માટે તમારી ઉતાવળ એ અમારી ઉતાવળ. તમે જેટલું બને એટલું અહીંયા કલેક્ટરશ્રીએ બેઠા છે, ડીડીઓએ બેઠા છે, આપણા ચૂંટાયેલા જનપ્રતિનિધિ બેઠા છે અને આપ બધા બેઠા છો. હવે તમે જેટલી ઉતાવળ કરશો એટલી આ ઝડપથી હોસ્પિટલ આપણે બનાવીશું. એટલે ખૂબ સારા કામો આપણે કરી રહ્યા છીએ. વિકાસના કામોની સાથે સાથે જે માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ આગળનું મેં કીધું એમ ભવિષ્યનું વિચાર કરીને આગળ વધતા હોય છે, ત્યારે આપણે 2047માં જે વિકસિત ભારતનો સંકલ્પ માન્ય વડાપ્રધાનશ્રીએ કર્યો છે, તો એમાં પણ સાથ અને સહકાર આપવા માટે આ વિસાવદરને મળેલા વિકાસના કામો એ વિકસિત ગુજરાતની વિકાસ યાત્રાને વધુ વેગ આપશે. સાથે સાથે 2047 સુધીમાં વિકસિત ભારતનું નિર્માણ કરવું છે, ત્યારે તેની સાથે સશક્ત તંદુરસ્ત સમાજ અને પર્યાવરણનું પણ નિર્માણ કરવું ખૂબ જરૂરી છે. આ માટે વડાપ્રધાનશ્રીએ 9 સંકલ્પો આપ્યા છે.
એ નવે સંકલ્પો આપણે એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર જેમાં એમાં સહભાગી થઈ શકાય એ બધાએ આપણે એની અંદર જોડાવવું જોઈએ. પહેલો સંકલ્પ એ પાણી બચાવવાનો છે. હમણાં જ મેં કીધું એમ જળ સંચય કરીને પણ આપણે પાણી બચાવી શકીએ અથવા આપણે જે વાપરીએ છીએ એનો વપરાશ એ વ્યવસ્થિત વપરાશ થાય, બગાડ ન થાય તો પણ પાણીનો આપણે બચાવ કરી શકીએ છીએ. બીજો સંકલ્પ જે આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ, તો ગ્લોબલ વોર્મિંગમાંથી પણ બહાર નીકળવા માટે જેટલું ગ્રીન કવરેજ વધારીશું, એટલે કે ઝાડ જેટલા વધારે વાવીશું એટલા જ એની અંદરથી ઝડપથી બહાર આવી શકીશું. તો આ ઝાડ માટે પણ એમણે એક પેડ મા કે નામ, એટલે આપણે બધા જ પોતાના માતાના નામે એક ઝાડ ઉગાડીએ તો મને લાગે છે ત્યાં સુધીને આપણે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સંકલ્પમાં સહભાગી થઈ શકીએ. ત્રીજો સંકલ્પ તો એકદમ ઇઝી છે, સ્વચ્છતા માટેનો. તો સ્વચ્છતામાં આપણે બધાએ સહભાગી થવું પડે. આપણો સ્વભાવ બનાવવો પડે કે ભાઈ આપણે આ બીજા કોઈ શું કરે છે એની ઉપર ધ્યાન ન રખાય. કોઈએ આપણી સામે ક્યાંક રોડ ઉપર થૂકી દીધું, કોઈ કચરો નાખી દીધો, તો આપણે પણ એ કરી શકીએ એવું મગજમાં ક્યારેય લાવીશું તો આપણે કોઈ દાડો સ્વચ્છતાનો સ્વભાવ નહીં બનાવી શકીએ. આપણે બધાએ નક્કી પોતપોતાની રીતે કરવાનું છે કે મારે ક્યાંય ગંદકી કરવી નથી અને સમજાઈ શકાય તો હું બીજાને સમજાવીશ. તો આમાં તો એમનો આગ્રહ, માન્ય વડાપ્રધાનશ્રીનો આગ્રહ કહો, દુરાગ્રહ કહો, તો આ સ્વચ્છતા માટે તો આપણે સૌ એમાં સહભાગી થવા એવું જ છે અને એમાં સરકાર તમારી સાથે ઊભી રહેવા પણ તૈયાર હોય છે. ચોથો સંકલ્પ વોકલ ફોર લોકલ, એટલે આપણે જે ચીજ વસ્તુઓ વાપરીએ છીએ રોજિંદા જીવનમાં, તો એ દરેક વસ્તુ આપણા ત્યાં ભારતમાં અથવા ગુજરાતમાં બનેલી હોય એ વસ્તુ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. પાંચમો સંકલ્પ, આપણે બધા અત્યારે ફોરેનનો ક્રેઝ વધ્યો છે. ક્યાંય પણ કોઈએ છોકરાઓને કહે ક્યાં જવું છે તો ફોરેનના 4-5 નામ બોલી દેશે પપ્પા પાસે, અને ફાધરને પણ જવાનું થાય તો કે મારે ફોરેન પહેલાં જવું છે. પણ આપણો સંકલ્પ એવો હોવો જોઈએ કે ફોરેન ફરવાની ના નથી, પણ પહેલાં આપણો ભારત દેશ અથવા તો ગુજરાતમાં જે જોવાલાયક સ્થળો છે એ આપણે બધાએ પહેલાં જોઈ લેવા જોઈએ. છઠ્ઠો સંકલ્પ પ્રાકૃતિક ખેતી. અહીંયા હમણાં જે ખેડૂતોના આપણે સન્માન કર્યા છે એ લોકો પ્રાકૃતિક ખેતી કરીને વેલ્યુ એડિશન કરીને એમની ચીજ વસ્તુઓ વેચીને આજે ખુશ છે. અને આપણા ભવિષ્ય માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા વગર આજે નહીં તો 2 વર્ષે 5 વર્ષે દરેક જણે મને લાગે છે ત્યાં સુધી આની અંદર પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું જ પડશે. કારણ કે આપણે જમીનનું સ્વાસ્થ્ય તો બગાડીએ છીએ, સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ બગાડી રહ્યા છે. તો આ બંનેમાંથી બહાર આવવા માટે જો જમીનનું સ્વાસ્થ્ય સુધારવું હોય તો પણ પ્રાકૃતિક ખેતી જરૂરી છે, અને પ્રાકૃતિક ખેતીથી જે અનાજ ઉત્પન્ન થશે એ બધું જ ઉત્પાદન આપણા શરીર માટે પણ સારું છે. એ બંને માટે આપણે આ પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ. સાતમો સંકલ્પ એટલે આપણી હેલ્ધી જીવનશૈલી, એટલે મેદસ્વીતા. આ શરીર થોડું વધારે હોય તો મેં કીધું એમ કે ભાઈ આપણા શરીરની મેદસ્વીતા ઘટે એ પ્રમાણેનું આપણું આરોગ્ય અને જીવનશૈલીમાં આપણો ખોરાક એ બંને વ્યવસ્થિત થાય, આપણી જીવનશૈલીમાં એનો રોજબરોજ ધ્યાન રાખી શકાય એવું જો કરીશું તો આપણે જો સ્વસ્થ સારું હશે તો આપણે બધી જ વસ્તુનો આનંદ લઈ શકીશું. બાકી ગમે તેટલા પૈસા હશે, ગમે તેટલી જમીન હશે, ગમે તેટલા છોકરા બોકરા બધા સારા હશે, તો આપણે આપણું સ્વાસ્થ્ય સારું નહીં હોય તો એનો આનંદ આપણે લઈ નહીં શકીએ. આઠમો સંકલ્પ છે યોગ અને રમતગમત જીવનનો હિસ્સો બને. આમાં માન્ય વડાપ્રધાનશ્રીએ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારું આયોજન કર્યું છે કે ભાઈ આજે તમે યોગાથી આયુષ્યમાન સુધીની વ્યવસ્થા માન્ય વડાપ્રધાનશ્રીએ કરી છે કે જો આપણે આપણી જીવનમાં રોગ ન આવે એના માટેનો સૌથી પહેલો આપણો પ્રયત્ન હોવો જોઈએ, અને એ પ્રયત્ન જો યોગ કરીને થઈ શકે તો એનાથી કોઈ ઉત્તમ નહીં. અને છતાંય ક્યાંક આપણે આપણા જીવનમાં દોડધામમાં યોગ કે કશું ના કરી શકીએ તો આયુષ્યમાન કાર્ડ તો ના હોય તો કઢાઈ પણ લેજો. તો આપણે ગુજરાતમાં તો 10 લાખ સુધીની આ વ્યવસ્થા કરી છે, એટલે એ કાર્ડથી પણ તમારું સ્વાસ્થ્ય સુધારી શકાય છે. નવમો સંકલ્પ એ તો જેની પાસે પૈસા છે, જેની પાસે સુખ સુવિધાઓ ખૂબ છે, એણે બીજા માણસને કેવી રીતે સહાયરૂપ થવાય એનો હર હંમેશ વિચાર કરવો જોઈએ. અને ગુજરાત સરકારે જે માન્ય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતનો જે સંકલ્પ આપ્યો છે, ગુજરાત સરકારે 2047 સુધીનો રોડમેપ બનાવી દીધો છે અને એ જમીન ઉપર ઉતારવા માટે આ વર્ષના બજેટમાં વિકસિત ગુજરાત માટે 5000 કરોડ રૂપિયાનું આપણે આયોજન પણ કરી લીધું છે અને આપણે એ દિશામાં આગળ વધી રહ્યા છે. એમાં આપ સૌનો સાથ અને સહકાર મળશે અને આપણે બધા જ આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના ઉત્સાહસભર સંબોધન, આપની ગરિમામય ઉપસ્થિતિ અને જૂનાગઢના નાગરિકોને વિકાસની વિવિધ ભેટ આપવા બદલ આપનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. એવું કહેવાય છે કે વિકાસ કાર્યોનો હંમેશા ઉદય થાય છે, અંત નથી થતો, અને ગુજરાત સરકારના અનેક પ્રકલ્પોથી આજે જૂનાગઢમાં નવો સૂર્યોદય થયો છે, ત્યારે ગુજરાતની જનતા અને જૂનાગઢના નાગરિકોમાં હર્ષની લાગણી છે. ત્યારે ફરી એકવાર માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી, માનનીય સંસદ શ્રી, માનનીય ધારાસભ્યશ્રીઓ, સર્વે પદાધિકારીશ્રીઓ અને સાથે સાથે મંચસ્થ બિરાજમાન સર્વે મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર માની ફરી આ ધરા પર પધારવા અમે નિમંત્રણ આપીએ છીએ અને આવજો કહીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ તાળીઓ સાથે આપણે તેઓને ફરી પધારવા આમંત્રણ આપીએ અને આવજો કહીએ. ધન્યવાદ.